આપણી સાથે છે જાગૃતિબેન. જાગૃતિબેનને પૂછે કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી સારવારથી, બરાબર? જાગૃતિબેન, ક્યાંથી આવ્યા બેન?
અમે આમલા ગામ.
આમલા આવ્યા. અને બેન, શું તકલીફ થતી હતી જરા કહેશો?
ના, હલાતું નહોતું અને ખાલી ચડતી પગમાં અને કામ થતું ન એટલું બધું અને થાકી જવાતું.
થાક બહુ લાગતો, કમરે દુખાવો આવતો હતો અને પગમાં ખાલી ચડતી હતી બેન.
હા. હા.
બરાબર. હાથમાં એક કેમાં ખાલી આવતી હતી બેન?
હા, બે હાથમાં આવતી હતી.
બે હાથમાં ખાલી આવતી, બે પગમાં ખાલી આવતી, માથામાં ખાલી ચડતી, આવું બધું થતું બેન.
હા. માથામાં ખાલી આવતી. હા.
અને આ બેન, આ તકલીફ કેટલા ટાઈમથી થતી?
એવું 2-3 વર્ષ થતું.
ત્રણેક વર્ષથી આવી તકલીફ હતી ટૂંકમાં, બરાબર.
હા.
અને મને બતાવ્યું પેલા કેટલાક ડોક્ટરને આ બાબતમાં બતાવ્યું?
એક બે જગ્યાએ બતાવેલું.
શું કહેતા ડોક્ટરો બેન?
ઓપરેશન નું અમને કીધું હતું એક બે જગ્યાએ.
ગાદી ખસી ગઈ ને નસ દબાય છે.
હા. નસ દબાય છે.
એટલે ઓપરેશન કરવું પડશે.
હા.
બરાબર. આપણે તમારે એમઆરઆઈમાં એવી જ તકલીફ હતી. આપણે તકલીફ શું હતી? L3 L4, L3 L4, L4 L5 ને L5 S1, આ બે ત્રણ ગાદીઓ આપણી થોડી થોડી બહાર નીકળી ગઈ હતી. બહાર ખસીને આપણી આ મણકામાંથી જે પગમાં નસ ઉતરે ને એ નસ દબાતી હતી. એ નસ દબાય એટલે પગમાં તમે ચાલો ત્યારે ખાલી આવે, ઝણઝણાટી આવે, એવું બધું થાય. એવી જ રીતે ગરદને તમને બે હાથમાં ખાલી આવતી હતી. અહીંયા ગરદને C3 C4, C4 C5 ને C5 C6, આ બે ત્રણ ગાદી અહીંયા થોડી થોડી ખસી ગયેલી હતી. તમને ગરદને પ્રોબ્લેમ થતો હતો, બે હાથમાં ખાલી ચડતી. હવે આપણે આપણી ટ્રીટમેન્ટ શું કરી? જે ગાદીઓ ખસી ને ગાદીઓને આપણે સરખી કરી. ગાદીઓને આપણે આપણી ટ્રીટમેન્ટ સેટિંગ કરીને ગાદીઓને સરખી કરીને આ નસો છૂટી પાડી. એવી જ રીતે આ પગમાં, બરાબર, જ્યાં કમરે જે પ્રોબ્લેમ હતો બે ત્રણ ગાદીઓમાં, એ ગાદીઓ આપણે સરખી કરી, એનું અલાઇનમેન્ટ કર્યું. ગાદીઓ સરખી થઈ એટલે આપણને સારું થયું. આપણો એક્સરે નોર્મલ છે હમણાં, એક્સરે પણ નોર્મલ આવી ગયું બેન, બરાબર? 9 સેશન કર્યા આપણે ટોટલ બેન, બરાબર? આ તો 9 સેશન લીધા પછી હવે કેમ છે બેન જાગૃતિ?
હવે ઓપરેશન કરવાનું હતું, નકર તો હવે ઓપરેશન નો કોઈ પ્રોબ્લેમ નથી, સમજ્યા? હવે હા, સારું છે.
હા, પહેલા તમને ઓપરેશન ડોક્ટરે?
હા.
હા.
હા, હવે આ સારું છે. આ કર્યા પછી.
હવે આ 9 સેશન લીધા પછી હાવ રેડી છે બેન? હવે કઈ તકલીફ આવે છે તમને?
ના, હવે નહીં કાંઈ.
બિલકુલ તકલીફ નથી આવતી તમને? જે ખાલી આવતી હતી?
એ કોઈ વસ્તુ નહીં, બધું સારું થઈ
બધું સારું થઈ ગયું બેન, બરાબર. અને જાગૃતિ બેન, મારા તરફથી અહીંથી કોઈ દવા કે એવું કઈ તમને આપવામાં આવ્યું બેન?
ના.
પણ વગર દવાએ તમને સારું કર્યું ને?
હા, વગર,
પીવાની દવા કોઈ આપી નથી તમને, સમજી લો કોઈ દુખાવો દબાયો એવું કઈ નથી. આપણે જે સારું કર્યું એ આપણી નેચરલ આપણી સેટિંગ થી જ તમને સારું કર્યું બેન, બરાબર? અને હવે કેટલું સારું કહી શકો જાગૃતિ બેન?
હવે 100% આમ તો સારું થઈ ગયું.
કોઈ પ્રોબ્લેમ જ નથી?
ના, હવે કોઈ નહીં.
હા, અને કમલેશભાઈને પૂછીએ. કમલેશભાઈ, કેટલાક જાગૃતિબેન હેરાન કર્યા તમને આ બાબતમાં, કહેશો?
આ બાબતમાં તો બહુ હેરાન
<laughs>
ઘરે ઘરે મારે અહીંયા ટાઈમ હોય ન હોય પણ આવવું પડે.
ના ના, બરાબર.
પણ હવે
હવે સારું થઈ ગયું.
હવે એકદમ સારું છે એમ, 100% એમ.
હવે કોઈ તકલીફ નથી?
હવે કોઈ તકલીફ નહીં એમ.
એ તો તમે જોતા તો ને બેનની તકલીફ. હવે એવું તમને કઈ લાગે છે ને કઈ નથી લાગી?
ના ના, હવે તો નથી નથી હતા.
બરાબર, હવે સારું છે, બરાબર?
સારું છે.
અને
રિપોર્ટમાં સારું છે, નોર્મલ.
રિપોર્ટ નોર્મલ આવી ગયા આપણા. હા, રિપોર્ટ રિપોર્ટ સારા આવી ગયા, બરાબર.
બધા.
એટલે બેનને ઘણું બધું સારું છે અને આપણે ઓપરેશન જેવી સ્થિતિમાંથી વગર ઓપરેશન બહાર નીકળી ગયા, બરાબર ને? આપણે આ નેચરલ બધું સેટિંગ કરીને આપણે હરખું કરી નાખ્યું. અને જાગૃતિબેન, કેવી લાગી બેન તમને અમારી સારવાર?
સારવાર તો સારી રીતે ગમે અને અહીં આવવું જ જોઈએ એમ. ઓપરેશન ના બહુ ઓપ્શનમાં આ છે, સમજ્યા?
તો મુલાકાત આની લેવી જ જોઈએ.
હા, એમ.
એટલે ટૂંકમાં વગર ઓપરેશન.
હા, વગર ઓપરેશન, હા, હેરાન થવું નહીં એમ ઓપરેશનમાં, સમજ્યા? અને સારું થાય ન થાય ઈ તો કઈ જવાબદારી ડોક્ટર નહોતા જ લેતા મને.
ઓપરેશનમાં?
હા, તે ઓપરેશનમાં એમ જ કહેતા હતા નોય સારું.
સારું થાય કે ન થાય કરી દઈએ ઓપરેશન.
હા, એમ. હા, એમ.
આપણે પણ અહીં વગર ઓપરેશન હરખું થઈ ગયું ને બેન? બરાબર?
હા, થઈ ગયું.
કમલેશભાઈ, આ વિડીયો યુટ્યુબ પર મૂકીએ ને?
હા, ઓકે, મેં દીધો.
બરાબર છે. બેનની તકલીફ દ્વારા પેશન્ટો જોવે તો એમને આત્મવિશ્વાસ વધે, એમને ખ્યાલ આવે કે આ બેનને ઓપરેશન આવેલું હતું પણ આપણે ઓપરેશન વગર સારું કર્યું. તમારો મોબાઈલ નંબર બોલો કમલેશભાઈ.
9909744993.
બરાબર. અને આ તમારો મોબાઈલ નંબર વિડીયો નાખીએ.
ઓકે.
દર્દી વિડીયો, અમારા વિડીયો વ્યુઅર જોઈ તમને ફોન કરીને પૂછી શકે કે ભાઈ, ખરેખર બેનની તમે અહીંયા ટ્રીટમેન્ટ કરાવતા હતા તો રિયલિટી શું છે? બરાબર? તમે કેવી રીતે અહીંયા આવ્યા હતા? અમારું એડ્રેસ કેવી રીતે?
અમે ઓલું જોયું તો
અમે ફોનમાંથી જ તે જોઈને આવ્યા હતા.
યુટ્યુબમાં જોઈને તમે આવ્યા, એટલે આ બેનનો વિડીયો કોઈક યુટ્યુબમાં જોવે તો ખ્યાલ આવે.
જોઈને અમે આવ્યા અમે. હા, એમાં જોયું એટલે અમને એવું લાગ્યું અહીંયા જવા જેવું છે.
બરાબર છે.
એકદમ મુલાકાત અવશ્ય લેવી, પછી ખબર પડે. મુલાકાત લીધી તો થોડું થોડું સારું લાગ્યું.
ના ના, બરાબર. પણ ધીરે ધીરે
રિઝલ્ટ સારું આવતું હતું એટલે પછી છે ને આને આને શરૂ રાખ્યું, સમજ્યા?
અને રિઝલ્ટ મળી ગયું ને બેન આપણને?
હા.
100% રિઝલ્ટ, 100%
બસ. પેલું બસ. લો જાગૃતિ, ઊંડો શ્વાસ લો, છોડો. શ્વાસ લો, છોડો. શ્વાસ લો, છોડો. શ્વાસ લો, છોડો. દૂર રાખો બેન. ઢીલું. બસ. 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 ઢીલું બે. બસ. બસ. ઢીલું. બસ. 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 બરાબર. બસ. ઊંડો શ્વાસ લો. બસ. બસ. છોડો. બસ. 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 શ્વાસ નહીં છોડો. બસ. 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 થઈ ગયું. એક મિનિટ.
2 મહિના.